ભગવાન શ્રી કૃષ્ણ આ એક એવું નામ છે જે ભારત વર્ષમાં જ નહીં પણ પૂરી દુનિયામાં પોતાના અપાયેલા જ્ઞાન વડે લોકપ્રિય છે. ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા કહેવાયેલી ગીતા ફક્ત ભારતમાં જ નહીં પણ વિદેશોની પ્રખ્યાત યુનિવર્સિટીઓમાં પણ ભણાવાય છે. ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા કહેવામાં આવેલી ગીતા સામાન્ય નાગરિકથી લઈને મહાન ચક્રવર્તી રાજાઓએ કેમ રહેવું, કેમ ધર્મનું પાલન કરવું, જીવનમાં કયા કયા કાર્ય કરવા, કઈ કઈ વસ્તુઓથી દૂર રહેવું વગેરે જેવી બાબતોનું સચોટ રીતે આલેખન કર્યું છે કે જો આજનો આ માનવી ગીતા અનુસાર જીવન વ્યતીત કરવાનું શરૂ કરી દે તો દુનિયામાંથી પાપ, અધર્મ જેવી બાબતો ખતમ થઈ જાય. મહાભારતનું યુદ્ધ પણ પાંડવો ભગવાન શ્રી કૃષ્ણના માર્ગદર્શન અનુસાર જ જીતેલા. જો ભગવાન કૃષ્ણની હાજરી ન હોત તો પાંડવોનું જીતવું અસંભવ હતું. ભગવાન શ્રી કૃષ્ણ પાંડવોને ઘણી વખત અવનવા ઉદાહરણ આપીને ધર્મનું જ્ઞાન આપતા, તો ક્યારેક યુદ્ધની વ્યૂહરચના પણ સમજાવતા અને ક્યારેક રાજનીતિના પાઠ પણ શીખવતા. ભગવાન શ્રી કૃષ્ણના આવા જ એક ઉદાહરણની આજના આ વિડીયોમાં વાત કરવાની છે, જેના દ્વારા ભગવાન શ્રી કૃષ્ણએ કળિયુગની ઓળખાણ આપતા પાંડવોને સમજાવ્યું છે કે કળિયુગમાં શું શું થશે, કેવું જનજીવન હશે અને કેવા કળિયુગના લક્ષણ હશે. એક વખત યુધિષ્ઠિર સિવાય ચારે પાંડવો ભગવાન શ્રી કૃષ્ણને મળવા માટે ગયા. ચારે પાંડવોએ કળિયુગમાં માણસનું જીવન કેવું હશે અને તેની રહેણી કહેણી, ધર્મ અધર્મ કેવા હશે તે જાણવાની ઈચ્છા ભગવાન શ્રી કૃષ્ણ સમક્ષ પ્રગટ કરી. ભગવાન શ્રી કૃષ્ણને લાગ્યું કે પાંડવોને શબ્દોની જગ્યાએ જો કળિયુગના પ્રત્યક્ષ દર્શન કરાવવું તો જાતે જ સમજી જશે. આમ વિચારીને ભગવાન શ્રી કૃષ્ણએ ધનુષ લઈને ચારે દિશાઓમાં એક એક તીર છોડ્યું અને પછી ચારે ભાઈઓને તીર શોધવા માટે આજ્ઞા કરી. પાંડવોને નવાઈ લાગી કે ભગવાન આ શું કરી રહ્યા છે, પણ ભગવાનની આજ્ઞાનું પાલન કરવું તો પડે જ. તેથી તે ભાઈઓ તીર શોધવા માટે અલગ અલગ દિશાઓમાં ગયા. અર્જુન જે દિશામાં બાણ શોધવા માટે ગયા ત્યાં તેણે એક વિચિત્ર ઘટના જોઈ કે એક કોયલ મધુર અવાજે ગીતો ગાતી હતી. અર્જુનના પગ થંભી ગયા. તેણે કોયલ તરફ જોયું તો અર્જુનની આંખો આશ્ચર્યથી પહોળી થઈ ગઈ. મધુર કંઠે ગીતો ગાતી કોયલ સસલાનું માંસ પણ ખાતી જતી હતી અને આવું જોતા જ અર્જુન ત્યાંથી ભાગી નીકળ્યો અને ભગવાન શ્રી કૃષ્ણ પાસે આવી ગયો. ભીમ જે દિશામાં બાણ શોધવા ગયા હતા તે તીર શોધતા શોધતા એક જગ્યાએ પાંચ કુવાઓ હતા ત્યાં આવી પહોંચ્યા. ચાર કુવાઓ પાણીથી ઉભરાતા હતા. આ ચારેય કુવાની બરોબર વચ્ચે પાંચમો કૂવો હતો જે સાવ ખાલી હતો. ભીમને એ ન સમજાયું કે આ ચાર કુવાઓ ઉભરાય છે તો વચ્ચેનો પાંચમો કૂવો સાવ ખાલી કેમ છે?
નકુલ જે દિશામાં બાણ લેવા માટે ગયા હતા ત્યાં તેણે એક ગાયને બચ્ચાને જન્મ આપતા જોઈ. બચ્ચાને જન્મ આપ્યા બાદ ગાય વાછરડાને પ્રેમથી ચાટવા લાગી. થોડી વારમાં બચ્ચાના શરીર પરની ગંદકી સાફ થઈ ગઈ. આમ છતાં પણ ગાયે વાછરડાને ચાટવાનું શરૂ રાખ્યું. હવે તો નાના બચ્ચાની કોમળ ચામડી પરથી લોહી નીકળવા લાગ્યું, તો પણ ગાયે ચાટવાનું ચાલુ રાખ્યું. આ જોઈને નકુલ પણ હેબતાઈ ગયો અને દોડીને તે ભગવાન શ્રી કૃષ્ણ પાસે પહોંચ્યો. સહદેવ જે દિશામાં બાણ લેવા ગયા ત્યાં એમણે પણ એક આશ્ચર્યજનક ઘટના જોઈ. કોઈ મોટા પર્વત પરથી શિલા નીચે પડી રહી હતી. નીચે ગબડતી આ શિલા રસ્તામાં આવતા નાના મોટા પથ્થરો અને વૃક્ષોને ધારાશાહી કરતી તળેટી તરફ આગળ વધી રહી હતી. પણ એક નાનો છોડ વચ્ચે આવ્યો અને શિલા ત્યાં જ અટકી ગઈ. સહદેવ કંઈ સમજી શક્યા નહીં અને અચંબિત થઈને શ્રી કૃષ્ણ પાસે આવી ગયા. ચારે પાંડવોએ પરત આવીને તેમણે જોયેલી ઘટનાનું વર્ણન ભગવાન શ્રી કૃષ્ણને કર્યું અને આમ કેમ થયું હશે તેનું કારણ પણ પૂછ્યું. ભગવાન શ્રી કૃષ્ણએ ચારે પાંડવોને શાંત પાડતા કહ્યું કે આ ચારે ઘટનાઓ કલયુગમાં કેવી સ્થિતિ હશે તે બતાવે છે. પાંડવો હજુ કંઈ સમજ્યા નહીં એટલે ભગવાન શ્રી કૃષ્ણએ વિસ્તૃત સમજાવતા કહ્યું કે કલયુગમાં પાખંડી સાધુઓ કોયલની જેમ મીઠા અવાજે વાતો કરશે અને સસલા જેવા ભોળા અનુયાયીઓનું દર્દ દૂર કરવાને બહાને એમનું શોષણ કરશે. ચારે કૂવાઓ પાણીથી ઉભરાતા હતા, છતાં બાજુમાં જ રહેલા કોરા કૂવાને એક ટીપું પાણી આપતા ન હતા. એમ કલયુગમાં અમીરોને ત્યાં સંપત્તિની રેલમછેલ હશે, પણ એ એક પણ પૈસો આજુબાજુની જરૂરિયાતમંદ વ્યક્તિઓને નહીં આપે. ગાયે એના બચ્ચાને ચાટી ચાટીને ચામડી પણ ઉતરડી નાખી, તેમ કલયુગમાં મા બાપ પોતાના સંતાનોને જરૂરથી વધારે લાડ લડાવીને અંદરથી સાવ ખોખલા કરી નાખશે અને પોતાના જ સંતાનોને હાનિ પહોંચાડશે. પર્વત પરથી પડતી શિલાની જેમ કલયુગમાં માણસનું ચારિત્ર્ય પણ સતત નીચે પડતું રહેશે. નીચે પડતા આ ચારિત્ર્યને બીજું કોઈ નહીં અટકાવી શકે, પણ જો માત્ર પ્રભુના આસરારૂપી કે સત્સંગરૂપી નાનો છોડ હશે તો એનાથી ચારિત્ર્ય નીચે પડતું અટકી જશે. આમ ભગવાન શ્રી કૃષ્ણએ પાંડવોની ઈચ્છાનું સમાધાન કરતા કહ્યું કે કલયુગમાં આવું માનવીઓનું જીવન હશે અને આ પ્રકારની સમસ્યાઓનો સામનો મનુષ્યને કરવો પડશે. ખરેખર આ પ્રકારના જ પ્રશ્નો અત્યારે આપણી સામે આવીને ઊભા છે, જેનો સામનો અત્યારનો માનવી કરે છે. અને મિત્રો, જો તમને વિસ્તારથી જણાવીએ તો કલયુગમાં એવી એવી ઘટનાઓ બનશે જે પહેલાં ક્યારે નહીં બની હોય. અને ભગવાન શ્રી કૃષ્ણના કહ્યા અનુસાર કલયુગ એ સૌથી નિષ્ઠુર યુગ છે. કલયુગમાં જ એવી એવી બાબતોનું વર્ણન કરવામાં આવ્યું છે જે પહેલાં પણ ક્યારે નથી બની. જો કલયુગની વધારે વિસ્તારથી વાત કરીએ તો કલયુગમાં સ્ત્રીઓનું ચરિત્ર ખૂબ જ નબળું હશે અને સ્ત્રીઓ પોતાના વાળથી જ શૃંગાર કરશે અને સ્ત્રીઓને પોતાના વાળનું અભિમાન હશે.
કળિયુગ વિશે વધારે ભગવાન શ્રી કૃષ્ણ જણાવે છે કે કળિયુગમાં વર્ણ વ્યવસ્થા એટલે કે બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય, શૂદ્રનું લોકો ખોટું અર્થઘટન કરશે અને આ ખોટું અર્થઘટન કરીને લોકોનું શોષણ કરશે. આશ્રમ કે ગુરુકુળ જેવી કોઈ વસ્તુ જ નહીં રહે અને વેદોનું કોઈ પાલન નહીં કરે. કળિયુગમાં લગ્નને ધર્મ નહીં માનવામાં આવે એટલા માટે છૂટાછેડાનું પ્રમાણ પણ વધી જશે. તેમજ શિષ્ય ગુરુનો આદર નહીં કરે, પુત્ર તેનું પુત્ર ધર્મનું પાલન નહીં કરે એટલા માટે આટલા બધા વૃદ્ધાશ્રમ ખોલવામાં આવ્યા છે. અને કલયુગમાં કોઈ પણ વ્યક્તિ કેટલા પણ ઊંચા કુળમાં કેમ ન જન્મ્યો હોય, પણ જે શક્તિશાળી અને પૈસાવાળા હશે તેને રાજા માનવામાં આવશે અને તમામ કોમના લોકો પોતાની કન્યાઓને વેચીને પોતાનું ભરણ પોષણ કરશે. શ્રી કૃષ્ણ આગળ જણાવે છે કે કલયુગમાં લોકો પોતાની શ્રદ્ધાથી અનુષ્ઠાન કરશે, જેમાં પૈસા, ઉપવાસ, મહેનતને ધર્મ માનવામાં આવશે અને થોડા એવા પૈસાને લીધે લોકોમાં ખૂબ જ અભિમાન આવી જશે. તો મિત્રો, આ હતા ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા જણાવેલા કલયુગના લક્ષણો. આજનો આ વીડિયો તમને કેવો લાગ્યો એ અમને કોમેન્ટ કરીને જણાવજો અને આજના આ વિડીયોમાં તમને શું સારું લાગ્યું એ પણ અમને જણાવજો. અને આજના આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. આ વિડીયોને વધારેમાં વધારે શેર કરો, જેથી કરીને ભગવાન શ્રી કૃષ્ણની આ ભવિષ્યવાણીઓ બધા લોકોને ખબર પડે. તો આપણે ફરી મળીશું આવા જ એક મજેદાર વિડીયોની સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.